તો મિત્રો, આજે ફરી એક વખત અકબર અને બિરબલની મજાની સ્ટોરી લઈને આવી ગયા છીએ. તો એન્ડ સુધી જોજો અને પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ. એક દિવસ બાદશાહ અકબર પોતાના રાજમહેલના બગીચામાં ફરતા હતા. હવામાન સુંદર હતું, પંખીઓની ચહકાટ ચાલી રહી હતી, પરંતુ અકબરના ચહેરા પર ચિંતા દેખાતી હતી. બિરબલ દરબારની તરફથી આવી રહ્યો હતો. તેણે અકબરની પરેશાની જોઈ અને પૂછ્યું, મહારાજ, આપ આજે ચિંતિત કેમ દેખાઈ રહ્યા છો? અકબરે નિશ્વાસ ભરીને કહ્યું, બિરબલ, હું વિચારતો હતો કે મારા રાજ્યમાં સૌથી બુદ્ધિશાળી કોણ છે? મને ખબર છે કે તું છે, પણ અન્ય લોકોની બુદ્ધિનું મૂલ્યાંકન કેવી રીતે કરીએ? બિરબલને એક વિચાર આવ્યો, મહારાજ, જો આપ ઇજાજત આપો તો હું આવતીકાલે એક પરીક્ષા રાખું. આથી સાચી બુદ્ધિ કોણે છે તે સામસામે આવી જાય. અકબરે આનંદથી મંજૂરી આપી. આવતા દિવસે રાજમહેલના દરબારમાં મોટા અહેવાલ લાગ્યા. રાજ્યના હોશિયાર અને બુદ્ધિશાળી લોકોને એક ખાસ પરીક્ષા માટે આમંત્રિત કરવામાં આવે છે. 10થી વધારે દરબારીઓ અને વિદ્વાનો ઉત્સાહપૂર્વક હાજર થયા. બિરબલે પરીક્ષા માટે ત્રણ વસ્તુઓ લાવી: એક મોટો કાચલો, માટીની હુંડી, એક રેશમી દોરી, એક નાનો પથ્થર. બિરબલે સૌને કહ્યું, આ ત્રણ વસ્તુમાંથી તમારા મતે સૌથી ઉપયોગી કઈ છે અને કેમ? દરબારીઓએ પોતાની પોતાની સમજ આપી. કોઈએ કહ્યું, કાચલો પાણી ભરે છે એટલે ઉપયોગી. કોઈએ કહ્યું, દોરી વગર કામ ચાલતું નથી. કોઈએ કહ્યું, પથ્થર ખડક છે, મજબૂત છે. પરંતુ કોઈ પણ જવાબ બિરબલને સંતોષ ન કરી શક્યો. બુદ્ધિનો સાચો અર્થ. શેષમાં અકબરે પૂછ્યું, બિરબલ, સાચો જવાબ શું છે? બિરબલ સ્મિત કરીને બોલ્યો, મહારાજ, આ ત્રણેય વસ્તુઓ અલગ અલગ લોકો માટે અલગ અલગ કામની છે. પરંતુ બુદ્ધિ એ છે, સાચા સમયે સાચી વસ્તુનો ઉપયોગ કરવો. તે પછી તેણે ઉદાહરણ આપ્યું, જો કોઈને પાણી લાવવું હોય તો કાચલો કિંમતી, જો કોઈને કંઈક બાંધવું હોય તો દોરી જરૂરી અને જો કોઈને પોતાની રક્ષા કરવી હોય તો પથ્થર મદદરૂપ. એટલે કે બુદ્ધિશાળી તે નથી કે જે બધું જાણે, બુદ્ધિશાળી તે છે જે પરિસ્થિતિ પ્રમાણે યોગ્ય નિર્ણય લે. અકબર તેના જવાબથી અત્યંત પ્રભાવિત થયો.
વાર્તાની શિક્ષા: નૈતિક પરિસ્થિતિ પ્રમાણે સાચો નિર્ણય લેવો એટલે જ સાચી બુદ્ધિ. જ્ઞાન તો ઘણા પાસે હોય છે, પરંતુ તેનો સમયસર સચોટ ઉપયોગ જ માણસને વિજેતા બનાવે છે. મિત્રો, સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ.